આજવા રોડ જયોગેશ્વર ટાઉનશીપ પાછળ આવેલા ખુલ્લા ખેતરમાં મહિલાની ટુકડા કરેલા લાશની બે થેલા મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. આજવા રોડ જયોગેશ્વર ટાઉનશીપ વિભાગ 2 પાછળ ખુલ્લા ખેતરમાં મહિલાની ટુકડા કરાયેલી લાશના બે થેલા મળી આવતા અરેરાટી વ્યાપી ગઈ હતી. મહિલાનું ધડ, પગ અને હાથ અલગ અલગ મળ્યા હતા, જ્યારે માથું અને જમણો હાથ હજુ સુધી નહીં મળતા સઘન શોધખોળ શરૂ કરાઈ છે. હત્યારાઓએ મહિલાના છાતીના ભાગ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઘા કર્યા હતા. મહિલાની ક્રૂરતાપૂર્વક હત્યા કરી લાશના ટુકડા કરી દીધા હોવાથી લાશ હત્યારાની પત્ની કે પ્રેમિકાની હોવાની શંકા સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે લાશ કોની છે તેની ઓળખ કરવાની કવાયત હાથ ધરી હતી. બીજી તરફ ઘટનાની જાણ થતાં લોકોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. બાપોદ પોલીસે મહિલાની હત્યાનો ગુનો નોંધી લાશને પીએમ અર્થે એસએસજી મોકલી આપી અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લઈ મહિલાની ઓળખ કરવા તથા હત્યારાની શોધખોળ હાથ ધરાઈ છે.
આ બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે અત્યારે સાંજે 6 વાગે જાહેરાત મળેલી. એકદમ દુર્ગંધ ધરાવતા બે થેલા હતા, એની અંદર કંઈ માનવ અવશેષો અને શરીરના ભાગો જોવા મળેલા. આવીને જોતા કોઈ સ્ત્રીના હાથ પગ કપાયેલા, માથું કપાયેલું, ધડ જુદું ને પગ જુદા એક થેલામાંથી મળી આવેલ છે. કોઈ સ્ત્રી અજાણી છે. હવે ઉંમરને એવું હજુ કશું આમાં કંઈ ખ્યાલ આવે એવું નથી.
તન બી કાપી નાખ્યા છે.
આ થોડું
કેટલી નિર્મમ હત્યા થઈ છે સર?
બહુ ઠંડે કલેજે હત્યા કરેલી હોય અને એકાદ દિવસ પછી અત્રે એના ભાગો અહીંયા નિકાલ કરી ગયા હોય એવું જણાય છે.
પગ બી અહીંયા મળે છે કે પગ બી
હા, પગ બી બે, બંને પગ અને ડાબો હાથ.
શેમાં પેક કરેલું હતું એવું કશું?
કોથળાઓમાં, થેલાઓમાં.
બે કોથળામાં.
તેર બે ના, ધડ મળ્યું, માથું નથી મળ્યું.
ધડ મળ્યું કે નહીં મળ્યું?
હવે એ તો વધારે ડિસ્કશન અને જગ્યાની આસપાસની તપાસ કરતા મળી આવે તો.
અત્યંત ક્રૂરતાપૂર્વક હત્યા થતા આ બનાવમાં પ્રેમ પ્રકરણ કે લગ્નેતર સંબંધો કારણભૂત હોવાનું તેમજ હત્યા બાદ પણ યુવતીની ઓળખ છતી ના થાય તે માટે હત્યારાએ ઈરાદાપૂર્વક માથું અને જમણો હાથ લાશથી અલગ રાખ્યો હોવાનું મનાઈ રહ્યું છે. બનાવ સંદર્ભે બાપોદ પીઆઈએ માહિતી આપી હતી.
કંટ્રોલ બરોડા સિટીએ જાણ કરેલ કે એક વ્યક્તિએ જાણ કરેલી છે કે આજવા ચેકપોસ્ટ છે ને ત્યાં બાજુમાં કૈલાસ પાર્ટી પ્લોટની સામેની ગલી છે, ઉડાના મકાનો જ્યાં બંધાય છે નવા, એના ખુલ્લા મેદાનમાં જય યોગેશ્વર સોસાયટીની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં એક લાશ પડેલી છે બાંધેલી હાલતમાં. જેથી તાત્કાલિક અમે તમામ ઓફિસર્સ તેમજ ડિસ્ટાફના માણસો સાથે અમે પહોંચી ગયેલા અને જે બાંધેલી હાલતમાં જે લાશ હતી એને સ્ટાફના માણસોથી ખોલાવીને ચકાસણી કરતા એક સ્ત્રીની હતી અને એમાં માથા વગરની લાશ હતી અને જમણો હાથ નહોતો. જ્યારે સાથળેથી બંને પગે કપાયેલા હતા, જે કાળા કલરના ઠેલામાં એક લાશથી થોડે દૂર એક જાળીમાં પડેલા હતા. જે બાબતે અમે એફએસએલ અધિકારીને બોલાવી તેમજ ડોગ સ્ક્વોડને બોલાવીને આગળની કાર્યવાહી કરેલી. લાશ મિનિમમ 24 કલાકથી ઉપરની કોઈ મોતને ઘાટ ઉતારેલી હોય એવું પ્રાથમિક એફએસએલ અધિકારી ગોંડલિયા સાહેબે જણાવ્યું. જમણો હાથમાં પણ કંઈ એવી પરમનન્ટ નિશાની હશે તો એ જમણો હાથ પણ નથી અને છાતીના ભાગે પણ કોઈ એવી આઈડેન્ટિટી થઈ શકે એવી નિશાની હોય તો એ નિશાની મટાવવા માટેને પુરાવાનો નાશ થાય અને ફ્યુચરમાં આ ગુનો ડિટેક્ટ ના થાય, તો લાશ ઓળખાય નહીં અને પોલીસ મારનારને શોધી ના શકે, એ પુરાવો નાશ કરવા માટે આ બીજી જગ્યાએ ડિસ્પોઝલ કરેલાનું સ્પષ્ટ જણાય. હાલમાં અમે એફએસએલ અધિકારી તેમજ મેડિકલ સાયન્સને લઈને આગળની તપાસ કરી રહ્યા છે. એમાં જે સ્ત્રી ગુમ થયેલી છે એના બરોડા સિટી લેવલે અને ગુજરાત લેવલે અમે માહિતી મંગાવી રહ્યા છીએ. સામે સીસીટીવી કેમેરા પણ છે બુડાના મકાનની સામે, એ છેલ્લા 2 દિવસના અમે એ પણ કઢાઈ રાખ્યા છે. અમે અલગ અલગ ટીમો બનાવીને છેક રૂરલની હદ સુધી એનું સર્ચ ઓપરેશન હાલમાં ચાલુ જ છે, ગોઠવેલું છે. અને એક પ્રાઇમરી રીતે કે ભાઈ જે આઈડેન્ટિટી હોય હાથ ઉપર અને છાતી ઉપર, તો કઈ કોમ્યુનિટીમાં આવી આઈડેન્ટિટી હોય અને એ મિટાવી શકે તો અમે એ કોમ્યુનિટી તરફ પણ આગળ વધી રહ્યા છીએ. અને સ્વાભાવિક છે કે જ્યારે એના પેરેન્ટ્સને ખબર પડશે અને એ શોધખોળ કરશે તો ફ્યુચરમાં પણ ડીએનએ ટેસ્ટ દ્વારા પણ અમે સાબિત કરીશું અને આ ગુનાનો ભેદ ચોક્કસપણે અમે ઉકેલીશું. જે સ્થળે મળ્યું છે એમાં એક ઠેલો છે, તેમજ જે બાંધેલું છે એમાં જે સિમ્બોલ છે કલકત્તાનો છે, એને કરતાં જે ઠેલો છે નવો ખરીદેલો છે, કાપડનો બ્લેક કલરનો ઠેલો છે. તો એ કઈ કંપની કોઈ એવી શોપ હોય છે કે એ આઈડેન્ટિટી કંપની જ વેચતી હોય તો એ દિશામાં અમે તપાસ કરીશું. છેલ્લા 10 દિવસમાં જે સ્ત્રી બેન ગુમ થયા છે તો એ કોણ કોણ છે એના માટે અમે મીડિયામાં પ્રસિદ્ધિ આપશું. આપના દ્વારા પણ અમે સતત કોન્ટેક્ટમાં રહીને એની પ્રસિદ્ધિ કરાવીશું કે જે જે ગુમ થયા છે તો એ અમારી પાસે આવે, આઈડેન્ટિટી આપે અને જો એમના મરનારના કોઈ છોકરા કે વારસદાર હોય તો એમના માથે પણ ડીએનએ થાય અને આ ગુનાનો ભેદ ઉકેલાય. પીએમ રિપોર્ટ 2 દિવસમાં આવી જાય, પરંતુ પ્રાથમિક જે છે અમે જે પ્રશ્નો પૂછેલા છે એના અમે પીએમની સાથે રહીને ડૉક્ટર સાહેબને સવાલ જવાબ કરીશું. મહિલાની ઉંમર 25થી 30 વર્ષની આસપાસ હોઈ શકે.